જમ્મુ કાશ્મીરના ડોડા વિસ્તારમાં કાશ્મીર ટાઈગર્સ સાથેની અથડામણમાં એક અધિકારી સહિત ચાર જવાનો શહીદ થયા છે. છેલ્લા પાંત્રીસ દિવસમાં ડોડા વિસ્તારમાં આ પાંચમો એન્કાઉન્ટર છે. આ હુમલાની જવાબદારી આતંકી સંગઠન કાશ્મીર ટાઈગર્સે લીધી છે. ઉત્તર કોરિયામાં અમેરિકા અને દક્ષિણ કોરિયાની ટીવી સિરિયલો જોવા માટે ત્રીસ બાળકોને મોતની સજા આપવામાં આવી છે. ઉત્તર કોરિયામાં વાળ કપાવવાથી લઈને ખાવા પીવા અને ટીવી જોવા સુધી તમામ બાબતો માટે નિયમો છે. ઉત્તર કોરિયામાં દક્ષિણ કોરિયાના ગીતો સાંભળવા અને ફિલ્મો જોવી એ ગુનો ગણાય છે. રોકાણ પરના ટેક્સના માળખામાં સમાનતા લાવવા માટે સરકાર આ બજેટમાં કેપિટલ ગેઇન ટેક્સની ગણતરીમાં ફેરફાર કરે તેવી સંભાવના છે. મકાનો જેવી સ્થાવર મિલકતો બાર મહિનાથી વધુ સમય રાખવામાં આવે તો તેના પર long term capital gain tax લાગશે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આજે સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. જ્યારે ગુજરાતમાં છોટાઉદેપુર, સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એક વર્ષથી એચટાટ મુખ્ય શિક્ષકોની બદલી કરવાના નિયમો મુદ્દે રજૂઆત કરીને થાકી અને કંટાળી ગયેલા શિક્ષકોએ આજથી ગાંધીનગરમાં ઉપવાસ પર બેસવાની જાહેરાત કરી દીધી છે. નિયમો તૈયાર કરવામાં આવ્યા બાદ કોઈ ચોક્કસ કારણ જાહેર નહીં કરવામાં આવતા શિક્ષકોમાં ભારે રોષ ફેલાયો છે. પાડોશી દેશ પાકિસ્તાન સરકારે ફરીથી પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો કર્યો છે. આ વધારા સાથે પાકિસ્તાનના ઇતિહાસમાં પહેલીવાર પેટ્રોલ અને ડીઝલની કિંમત ત્રણસો રૂપિયા પ્રતિ લીટરની નજીક પહોંચી ગઈ છે. જમ્મુ કાશ્મીરમાં એક પછી એક આતંકી હુમલા બાદ ડીજીપી આર આર સ્વૈને કહ્યું કે જમ્મુ કાશ્મીરની પ્રાદેશિક રાજનીતિના કારણે પાકિસ્તાનના લોકો અહીં ઘૂસણખોરી કરવામાં સફળ થાય છે. ડીજીપી સ્વૈને આતંકવાદ માટે જમાત નેટવર્કને જવાબદાર ગણાવ્યું હતું. સુપ્રીમ કોર્ટ લગભગ સોળ મહિનાથી જેલમાં બંધ આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતા મનીષ સિસોદિયાની જામીન અરજી પર સુનાવણી કરવા સંમત થઈ છે. સુપ્રીમ કોર્ટે ઈડી અને સીબીઆઈને તેમના જવાબ આપવા માટે નોટિસ આપી છે. આ કેસની આગામી સુનાવણી હવે ઓગણત્રીસ જુલાઈએ થશે. જમ્મુ કાશ્મીરમાં છેલ્લા કેટલાક મહિનામાં આતંકી હુમલામાં થયેલા વધારા પર કોંગ્રેસ આક્રમક બની છે અને મોદી સરકાર પર સીધા પ્રહારો કરી રહી છે. કોંગ્રેસ નેતા જયરામ રમેશે એક્સ પર પોસ્ટ કરીને લખ્યું છે કે છેલ્લા ઇઠ્યોતેર દિવસમાં જમ્મુમાં અગિયાર આતંકી હુમલા થયા છે. એક પ્રખ્યાત મરાઠી લેખકના ઘરેથી ચોરી કર્યા પછી ચોરને એટલો પસ્તાવો થયો કે તેણે બધી વસ્તુઓ પરત કરી દીધી. પોલીસે જણાવ્યું કે ચોરને ખબર ન હતી કે તે કોના ઘરમાં ચોરી કરી રહ્યો છે. ચોરે લેખકના ઘરમાંથી ટીવી સહિતની કિંમતી વસ્તુઓની ચોરી કરી હતી.